નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. એસ્પિરેશન બ્લોક ફેલોનું ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. ખૂબ જ સારો પગાર છે, તે વિશેની આપણે માહિતી મેળવશું. છોટાઉદેપુર જિલ્લાના એસ્પિરેશન બ્લોક પ્રોગ્રામની કામગીરી માટે ક્વાંટ અને નસવાડી તાલુકા ખાતે નીચે મુજબની જગ્યાઓ છ માસના કરાર આધારિત નીચે દર્શાવેલ લાયકાત તથા વેતનની વિગત મુજબ ભરવાની થાય છે. આ માટે નિયત પાત્રતા ધરાવતા ઉમેદવારો શૈક્ષણિક લાયકાત, અનુભવ, ઉંમર, જાતિ તથા કોમ્પ્યુટર કૌશલ્ય, જરૂરી સર્ટિફિકેટની પ્રમાણિત નકલો તેમજ તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા, સંપર્ક નંબર, ઈમેલ સાથેના બાયોડેટા સહિતની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેની તારીખથી દિવ દસ દિવસની દસ દિવસમાં જિલ્લા આયોજન કચેરી, છોટાઉદેપુર, જિલ્લા સેવા સદન, પહેલો માળ, રૂમ નંબર ત્રણ, બ્લોક નંબર એ ખાતે તથા email I D D P O C U at the rate gujarat dot G O dot in પર મળી રહે તે રીતે મોકલી આપવાની રહેશે. જગ્યાનું નામ છે એસ્પિરેશનલ બ્લોક ફેલો. સંખ્યા છે ટોટલ બે. માસિક ફિક્સ પગાર છે પંચાવન હજાર રૂપિયા. વયમર્યાદાની વાત કરવામાં આવે તો મહત્તમ પાંત્રીસ વર્ષ. શૈક્ષણિક લાયકાત પ્રતિષ્ઠિત યુનિવર્સિટીમાં કોઈપણ વિષયમાં અનુસ્નાતક હોવા જોઈએ. નોંધ: સરકારશ્રીની મંજૂરી બાદ તથા ઉમેદવારની કામગીરી સંતોષકારક જણાશે તો કરાર છ માસનો જે રાખવામાં આવ્યો છે તે વધારવામાં આવશે. ઉમેદવારના આવશ્યકતા કુશળતા કઈ છે, લાયકાત કઈ છે તે વિશેની વાત છે. ડેટા વિશ્લેષણ તથા કોમ્યુનિકેશન તથા પ્રેઝન્ટેશન સ્કિલ, સોશિયલ મીડિયાનો ઉપયોગ અને સ્થાનિક ભાષાના સારા જાણકાર, પ્રોજેક્ટ મેનેજમેન્ટ કૌશલ્ય ધરાવતા તેમજ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન સાથેના કામ ઇન્ટર્નશીપનો અનુભવ ઈચ્છનીય છે. વધુ જાણકારી માટે અમારી website Chhota Udepur dot N I C dot in અથવા તો Chhotaudepur D P dot gujarat dot G O in પર વધારે માહિતી મળી શકે છે. આ વીડિયો સારો લાગ્યો હોય તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.